પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી અજયરાજ ભરૂચના તત્પર માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર તથા દારૂગોળાના ઉદ્યોગ, સંગ્રહ, હેરાફેરી, વેચાણ જેવા પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવા તથા ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર હથિયારોના ગુનાહિત ઉપયોગને અટકાવવા કડક પગલાં લેવાઈ રહ્યા છે.
આ કામગીરી અંતર્ગત એસ.ઓ.જી ભરૂચની ટીમ દ્વારા ચોક્કસ બાતમીના આધારે ગેરકાયદેસર હથિયાર સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો અનુસાર ભરૂચના ભવરા ગામ નજીકથી નરેન્દ્રસિંહ મૃત્યુંજયસિંહ રાજપૂતને પકડી પાડવામાં આવ્યો. આરોપીની પાસેથી દેશી હાથ બનાવટની અગ્નિશસ્ત્ર પિસ્તલ નંબર એક, કિંમત રૂપિયા દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુરાપા કાયદેસર હથિયાર અધિનિયમ કલમ પચીસ એક બી, સત્યાવીસ એક તથા યુપી એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો છે. કાર્યવાહી કરનાર અધિકારીઓ કર્મચારીગણ: Police inspector A M Chaudhary, head constable Shaileshbhai Dakshibhai, police constable Mo Gufran Mo Arif, ડ્રાપાકો અશ્વિનભાઈ શંકરભાઈ, પોકો શેરજભાઈ રામસિંહભાઈ, પોકો તનવીર મોહમ્મદ કુ. આ પ્રકરણમાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.